જય સિકોતરમાં, સીતારામ. 9:30 થયા ને હવે ને ઓલી કોર અમારા મહેમાન બેઠા તો હું કોરે જાઉં, હું આવું તી હું કાકોને મકાન થોડુંક કામ કર લા. ને જો આ એટલું ઢારિયું ખાલી થઈ ગયું, એનું હાથી રાખ્યું સડવા હાટું. ને મગનું હમણાં ખડેલા બધા ઠાવકા રોગા જોઈએ. ને લીમડાને કાપી નાખ્યું કે લીમડે ઓટો તોડે નાખ્યો એવા. સોકડી ને પાડી આવી. તેવા હાટું લીમડાને કાપવો પડે. ને આ બધી જ મોગટા નિરણ ખાઈ લીધી. આણી એ જ નથી ખાતી પડ્યું. કઈ ન ખાધું. જોતા તારી હાલત તો જો. અને ધમારી ને તોય પણ માથે પડે બધી ને બધી કલર કરી દે અટાણે મેં. અટાણે મોગટા નિરણ હે તે જ ખાય. ને હવે ને હું ઓલી સાઈડ જ્યાં કે મારે એક વાર ઓલા બધા બેઠા ને થોડુંક રાંધવું. અમે હે ને ત્રણેય બીનું બેઠી પરવારાનું કામ થઈ ગયું અને મારે હા હું હિયાક નાખી દે કે તમે બેહો તો હિયાક કરી દે, રીંગણાનું હિયાક કરવાનું હોય. અને રીંગણા લેવા તારા છે ને એવા હાટું. એક હું હિયાક રોટલા કરી દે, તમે બેહો ઘડીક. બીનું આવ્યું કેટલા દી આટો દેવા આવે તો બેહવું તો જોઈએ ને.
હા, રેખાબેન આખરી પરવાય ને ઘડીક બેસીએ કઈ.
હા, થોડીક વાર ઓલે મકાન બેઠા હે, પાછા આકોર આવ્યા કે હમણાં આજ તડકો નીકળ્યો, મેં ને સવાર મેં ઘડીક આવ્યો તો પાછો ને.
વરવડાવ્યો થોડોક.
હા.
પાછો મેં બંધ થઈ ગયો.
એ તો બંધ થઈ ગયો.
નકર તમે બે બારોબાર વરે બેઠી હોય કે.
તો ઘરમાં પૂરા. જો અમારે ઓલી પડુડી ગીતું
ગીત ગાવે.
એ કઈ મેં થોડા થોડા ગીતો ગાવે ને આદત પડે ગઈ ગીત ગાવાની વહાં.
એવું હે?
હા. ને અટાણે બસ એવું બધું હાલે ને સા પાણી મોડે રાખ મૂકી, મહેમાનને સા પીવરાવ્યો, એક બે ફેરા પીવરાવ્યો.
બે ફેરે પીવરાવ.
હજી એક ફેરે પીવરાવ્યું, પછી બપોરા દી.
એવું હે?
હા. અમારે હે ને મહેમાનની કાતરા ખાવા હતી. હું ઝીણા ઝીણા કાતરા અંબા, બહુ મોટા હતા ને જો કે ઝીણા ઝીણા હે. ઉષા હે, હા, અંબાઈ ને આકડી હતી ને અંબાઈ એટલે ઉષા. ને આ ભાંગલ તૂટો ખાટલો હે ને, એવા હાટું કે જરીક ટેકો લેલા પછી.
મહેમાનને કાતરા, ખાટા કાતરા ભાવે બહુ. ખાટા કાતરા જો કે બધાને ભાવતા હોય, કોકને ન ભાવતા હોય. પછી હે ને આવાજ થયા બહુ ને હાવ ઝીણા ઝીણા. બે કંબાવતા તો હોનો ભંગાઈ જાય ને કે ના ના ખાટા કાતરા ખવડાય. ને આ ને લાલ કાતરા હે જો આવા. અંદરથી લાલ લાલ નીકળે. ને મીઠા હે, બહુ ખાટા ને પાકે તો મસ્તી ના થઈ જાય. પાકે એટલા રહેવાનું દે, ઉષા હોય પાકે ને. હા, ઝીણા ઝીણા. અને સુસા અસલ. હું સુસા કાન મહેમાન હાટું કાતરા દેતા. હું બે સુસા ખાઈલા તે મને થાય ને કે કાતરા ખાતા. હું તો જો કે ખા, મહેમાન ન ખાતા હોય. લ્યો.
આ જો.
હા, એક જ. એક
<laughs> એક કાતરો લેવી, એક ગોટ લેવી.
એક હોય ને
લ્યો જા, હું જલજીરા
એટલા જ છેડા.
એક તારા ભાગનો.
આ લગભગ તમને
આ બે ને અડધો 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 હાલે.
કઈ વાંધો ને અમારે હાલી.
આ એના બિન ભાગ પડે દે કાતરાનો.
બેન થોડા થોડા હનો ભગાઈ ગયો કે નાના ખાટા કાતરા ખાધા.
માયા ઈ કયું કે રેખાબેન અપડાવે દે તો અપડાવે દીધા હો કાતરા.
તો અંબા દેવા જોઈએ ને. એમાં હે ઉષા હે, મીઠા હે, ખાટા કાતરા.
ખાટા ને આ તો કઈ ગુલાબી કલર ના કાતરા.
લાલ કલર ના.
હા, એટલે કે લાલ કલર ના કઈ.
એ હોય તે લાલ કલર ના કાતરા હોય, એમાં આવે મલક ઉષા ઉષા આવે. હાલો ઓલી કોરે જાય, આ તડકો આવે ગો ને આ કોરે જરી કિસકાણ હે. મેં આવ્યો તો તે બેહીએ ઘડીક ને બપોરાને ત્યારે તમારે હા હું કરી દઈએ, પછી પાછી આવ્યું જો કામ કરવું કઈ કરવું હોય તો કર્યું, નકર હાંજે મીમાની કર્યું. કાલે હાંજે જરીક મારી તબિયત ખરાબ હતી તે કાલે મીમાની નહોતી કરીને અટાણે પછી રોકાવાના હતી, કરીએ કે હાંજે કરીએ કે કરીએ.
ગમે ત્યારે કરો હાલે ને.
હા, જાય યાક વઘારે મારી હાહુ ને રોટલા કહેતા હતા કે હું કરી દે, નકર પછી અમે આવી યાક સડે જાય ને તો હું રોટલા આગળ કરી નાખી. જમ હોય ને ભીહું નીણ હોમ્યું નમ્યું કરે ગમાણે માન ઘુમરો મારે એક વાર ભીહું ઢારો કુસો તારો. જો 4 વાગ્યા, ઠામ ને રોહણા પોતું ને ચા ને પી લીધું ને બધી કામ કરી લીધું. અમે આવી ઢારી વાહિંદા નાખવા એક જોર ભરી લીધી ને એટલે બાકી હે અને ભીહું હજે બદલાવાની બાકી હે. કે આ નિરણ ખવડાવતી ને વાટો એવું નિરણ ખાઈ લીધી ને બરાબર કેસો આમ બદલાવ અમને નાખી વાહિંદા કઈ વાહેથી થોડે મારવા.
વાહેથી મારે?
ના નહીં, રોગી મુંડો હલાવે, મારવાનો થોડે રોગી.
આ મારે.
એ ફોન બહાર લઈ જાય ને તો મારે ફોન ની એલર્જી વાળી છે અમુક અમુક. પાણી તો થઈ ગયું, નિરણ હાટવા રાખ્યું તે બારબર જાય બધી. હા, અને આમ નાખી દે વાહિંદા, તે વાહિંદા નાખી દે.
તો 1:15 વાગ્યા ને હું મેં હેના હિયાક મોરવાનું સ્ટાર્ટિંગ કરી દીધું. હવે આજે મારે ટમેટાનું હિયાક કરવાનું હોય, રાઈસ પોરી લઈ આવ્યા હતી. હમણાં બકાલું તો વેસાતું હાલે, ઘરનું કઈ હે નહીં. ભીંડા હતી મને કાલ કાલ ખીંગું ઉતરે તો કઢી કરીને ખાઈ ભીંડા વાળી.
એટલાનું શાક તો પૂરું થાય નહીં કઈ. અમારે વેત રેખા વ્યાગ.
વ્યાગા.
નો જ રીએ અટાણે.
સુમાહાનું અમારે વરામાં તો સુમાહામાં હોય બકાલું, રીંગણા ને થોડા ગવાર ને ઘર પૂરતું થોડું થોડું હોય.
અમારે ભીંડા ઝાખા પડે કા, પણ અમારા પૂરતા ઉતરે જાય કે અમારા જાજા સોળવા.
અમારે જ અમારે મિસ્ટેક થાય કઈ બકાલાની. ને ટમાટાની શાક મોલા, પેલા શાકનું કલા ને પછી અઢાર તક એક મીમાની કરે તા. નકર કે કાલુ ને આવ્યા તે બીની મીમાની હજે નથી કરી.
ના ના, અમે કઈ નહીં કહીએ, હમણાં શાક રોટલા વાલા હશે.
<laughs>
હે, જેટલું દેહી ખાવાનું એટલું હારું. આ તો આપણી ધારો હશે કે મહેમાન આવે તો કંઈક નવીન બનાવીને ખવડાવે.
એ બાને ઘરના જડે મહેમાન આવે તે. તે ટમેટાનું શાક કરા ને પછી રોટલી આલી હે કે રોટલો આલી હે?
બે આલી.
તો બે કરતા ને. બે કરતા રોટલી રોટલો.
<laughs> એ ઈ નહીં, મતલબ બે માંથી એક જી બનાવી ને ઈ હાલી.
હા, ચાલ, ઈ કઈ વિચાર્યું ને રોટલી કરા કે રોટલો કરા. પણ તો હિયાક નાખે દા, પછી કંઈક વિચારી કામ કરાય.
ને હું હે ના રેખાબેન ધાણા મોરવા લાગા તા કે ના ના, કે તું ધાણા મોરતી. ને શાંતિબેન જો
એનું કામ કરતા હતા.
એ આગળ પરવાઈ દે ત્યાં કોરાઈ.
આખો એવું હું કામ મોરવા લાગા?
કઈ નહીં, મોરાઈ ગયું, હા.
ટમેટા મોરવા લાગા?
થોડાક રેત મોરાઈ જાય.
કેટલાક ધાણા સુધારવાના?
બસ થોડાક, થોડુંક શાક નાખું, બહુ ઝાઝું નથી નાખવું.
એટલા?
બસ.
પછી વધારે જો તો ફોલ લાગે.
જો એને અમારે ચણા લોટના ભજીયા કરવા તે મરચા લીધા ને ટમેટું હોય, શાંતિબેન ટમેટું એક જ નાખવું કે ટમેટા ભજીયામાં નાખવા ચણા લોટ વાળા. ને આ હરગવો, હરગવાના ભજીયા કરવા, હરગવાના પાંદડાના. ને બટેટા એ મોલ લઈએ પછી ભજીયા કરીએ. ને મારે એને આ છે ને હરગવાના પાંદડા વાળા ભજીયા ખવડાવવા.
ને હું ટમેટા મોરા.
ને શાંતિ ટમેટા મોર દે, મોરવામાં ટેકો દે તો વેલરો વ્યારો જડે ને.
ટમેટા એક નહીં મોરે દાઈ તા બધી મોરવા લાગી.
આ બધા વાર નહીં લાગે, આમાં એકમાં વાર લાગી.
એમાં વાર લાગી હરગવામાં પાંદડા હે ને.
હા, હરગવાના પાંદડા ને હિંગુ ના તો નથી કર્યા કોઈ દી ભજીયા.
હિંગુ ના થાય વરે શાક થાય. આપણે બે કાર ભજીયા કહીએ.
ભજીયા ભાવે તો કરાય હિંગુ.
ને ના હું રેખાબેન મોરે નાખીએ ના તો પછી ભજીયા તરીએ કઈ.
હા. ને મીમાની માં છે ભજીયા. હવે ને 7:30 વાગ્યા હું નાઈ આવી ને વિયારાનો ટાઈમ થઈ ગયો તો ભજીયા ગરમ ગરમ હોય તો મજા આવતી. ભજીયા કરતી જાય ને મહેમાન ને બધે ઘરના ને ખાતા જાય. આમાં હસણા લોટ, મીઠું, હળદર, ધાણા જીરું, અજમા, બટેટા, ધાણા, ટમેટું, મરચાં બે હે તીખા ને મોરા ને હરગવાન પાંદડા વાળો હે ને આ ઈનો એ બધો મસાલો નાખે દા, પછી ભજીયા બનાવવા. ને અડધું પેકેટ ઈનાનું નાખે અને માથેથી જરીક પાણી નાખે જો. મીઠી સોડા સાજીને થોડી બધું નખાય તો ઈનો તો ઈનો નાખી દીધો. પછી ઈનો નાખે તો બીજું કઈ નથી નાખતી, હું બીજું કઈ નથી. હવે તેલ મેં વહેલું સુલે મૂકી દીધું હતું. સુલે ભજીયા કરવા તેલ ગરમ થઈ ગયું સીધા પૂરે દા તેલમાં કે.